નુકસાની હું આવી ને આ તે એવું કરી નાખ્યું, હુઈ ગયા પછી પાછળથી. એ ગોપી, જે કામ કર્યું ને એની સજા હું તને આપીશ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. ને ગૌશાળામાં આપણી ગાયો શું કરે હું હમણાં બતાવું. અને તમે બધા મજામાં જશો. ગૌશાળામાં આપણી ગાયો બધી બેઠી હતી અને ગોરલને બંસી આંગળી ઊભા થઈ ગયા છે. અને વા આપણી ગોમતી બેઠી, ગૌરી બેઠી, જમના બેઠી, ગોપી બેઠી. અને અહીંયા આપણા ટાબરિયા આંગળી બધા ઊભા થઈ ગયા, ન કરી અત્યારે ચોખ્ખું જ હતું. જોકે અહીં બધા બેઠા હતા આમાં. અને હવે વરસાદ બહુ પડ્યો ને એટલે આ બધું ઉભરી ગયું છે, કીચડ થઈ ગયું, ઉભરી ગયું. અને તરત પાણી આવે છે. શું કહેવાય, રેસ ફૂટી ગયા. બહુ વરસાદ પડ્યો ને એમાં રેસ ફૂટી ગયા. આમાં ક્યાંય ગાયો આપણી રીએ નહીં, તો બધું રેસાઈ ગયું. અહીંથી આમ પાણી આવે, રેસાઈ ગયું છે આમાંથી, રેસ ફૂટી ગયા. આમાં ગૌશાળામાં રેસ ફૂટી ગયા. જો તો આમાં જ્યાં બધું છે ને પાણી આમનામ આવે છે ને આમ જાય. તો આપણી ગાયો એટલી બધી કંઈ હેરાનગતિ છે નહીં, કેમ કે એને ટાબરિયાને અહીંયા મસ્ત વ્યવસ્થા છે એના પૂરતી. અને ઓલી બધીને આપણે વાર રાખી દીધી હતી, ગાયો બાંધે તો નહીં જ. તો આ બધે ન્યા રાખી દીધા હતા. અને ગોપીયા જે કરી ને એની તો હું વાત કરવી છે. ગોપી એવું શું કરી નાખ્યું ગોપી તે? આમ જોતો બેટા, આવું કામ કરાય? હે, આવું? હું રાતના તારા માટે દોઢ વાગ્યા સુધી જાગી ગઈ અને તે કેવું કરી નાખ્યું, હુઈ ગયા પછી પાછળથી ઘેલી. એ આમ જોતો નહીં જવું કેને, એવડું મોટું કામ કર્યું, હું કામ જવું તારી સામું? મહાન બની ગઈ કે ને? એક ગોપી માટે વાવા વાવા થઈ જ જાય. ગોપી એવું શું કરી નાખ્યું હશે? તોય પણ અમને એવું કામ કર્યું ને તોય અમને લાડકી લાગે છે અમારી ગોપી, લાડકી. અમને અંદરથી ગર્વ છે, ભલે એ તો હાયલા રાખે કામ બેટા. મસ્ત મજાનું ગોપી અટાણમાં હવાર હવારમાંથી આપણે ગૌમૂત્ર દીધું છે, પણ લઈ લ્યો ચણામાં ના, અટાણમાં નહીં લેવું કા. તો આપણી ગોપી છે, ગોપી જે કામ કર્યું ને ગોપી, એ ગોપી જે કામ કર્યું ને એની સજા હું તને આપીશ કે નહીં આપું? મારી ગોપીને સજા અપાય? ન જ અપાય. એ તો હાયલા રાખે જીવનમાં, તડકા સાયા તો આવ્યા રાખે. ગોરેલ તો આપણી ગૌરી, બંસી ને ગોમતી ને જમના બધા હે ને, આપણે ગોરેલ ને જમના ખુલ્લા હતા અને ગોપી પણ ખુલ્લી હતી. ગોપી ન કરવાના કર્યા થોડાક અને ગૌરી તો ગોપીએ શું કર્યું એ આગળ વિડીયો જોવામાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલ આપણો વરસાદ અટાણ વરસે છે અને રાતના એક વાગ્યા સુધી પણ વૈર હશે ને પાછો વળી ચાલુ થઈ ગયો છે. અને પાણી હવે શું કરે ને પાણી કેમ ના જાય ને તો મારો હરી કરે. તો આપણા ટાબરિયાને કે ગાયોને આવી રીતના બાંધ્યા છે. ટાબરિયા વાં છે, આપણી જમના વાં છે અને અહીંયા આપણી ગૌરી બેઠી છે, કેમ કે નીચે ભૂકો નાખેલ છે, ગાયો કોઈ એવી હેરાન નથી. બાકી કીચડ તો બહુ થયો છે, કેમ કે હવે બધું માયરેગમાં પાણી જાય ને એટલે બધા નીચેથી દોજ આવે, હું ખાડા ને જાપટિયા ને ભૈરા હોય ને એટલે વરસાદ વરસવાનો જ લગભગ આખું વરસ આમ જ રહેવાનું. એટલે હા, આપણી ગોપીએ આપણે રાતના આપણે ગાયો ખુલ્લી મૂકી દીધી હતી કે ઉપર વાહે આપણે ડેમ છે ને, તો મને બીક લાગી હતી વરી તૂટે ને કાંઈક પણ ગાયોને થાય તો મને આવ કે નીંદર ના આવે કે. ત્યાં આપણી ગાયો આપણે રાતના ખુલ્લી મૂકી દીધી હતી. અને પાછા એમાં એવું છે કે આપણે અહીંયા અમારી બાજુમાં ત્રણ ભેંસો કાલે મરી ગયું. ભેંસો તમે જોવો ને તો વિચાર થાય એવી ભેંસો મરી ગયું અમારા ગામમાં. ઓલી નદીના પારા ને તૂટ્યા ને પાણી ઓસિકદાનું આવ્યું ને ગાયો બાંધલ, ગાયો ગમ ભેંસો બાંધલ હે. અને હવે કેમ બાંધલ હોય તો રામ જાણે ની પછી ભાઈની લોકોને કેમણા ગયા ને કાં છે ની હજી મને બહુ જાણ નથી કઈ રીતના ઘટના ઘટી એનો, પણ ફોટા જોયા ને અમારા બાજુના જ છે એટલે ખબર કે કાલે એમની ત્રણ ભેંસો મરી ગયું છે ને બહુ દુઃખ થાય છે. અને મેં ગાયોને છોડી મૂકી, આપણે ફોટો જોઈને સીધી હો કે ગાયોને આપણે બાંધવી નથી. બધી ગાયોને છોડી મૂક્યું ને પછી અહીં બધી બેઠી હતી અને ગોપી છે ને અમારે વાંથી એમને થઈ અને બહારથી કીમણીથી વહી ગઈ ને એ અમને ખબર ના પડી. અને કંઈક ત્રણેક વાગે હું બહાર નીકળીને તો એ વા આપણી જમના છે ને ત્યાં ખાતી હતી. તો પછી હું કહું હવે ગોપીએ ખાય છે, હાલો વાંધો નહીં. પાછી હું સુઈ ગયા ત્રણ વાગે પછી છે ને એ વાંથી બાથરૂમ આગળથી એક અમારી ગલી છે, ગલી આગળ થઈ અને આમથી થઈ અને વહી આવી વહી આવી ને પછી અહીં બધું જો અહીંયા ખાધું પીધું હોય ને પછી જે હું નુકસાની કરતી આવી હું તમને હમણાં કહું કે સીધી અહીંયા આવી અને કૂદકો માર્યો. કૂદકો માર્યો એટલે અહીંયા આપણે ઓલું આ પાઇપ રાખેલો હતો ખબર હોય જાર્યો, એટલે એ આમ કૂદકો માર્યો ને એટલે એને પોતાના શરીરથી આમ લેતી આવી લેતી આવી ને એટલે ઘરમાં એટલો અવાજ આવ્યો ને મેં કીધું કંઈક થયું જ છે. પછી હું તો બીકની મારી ના નીકળી બારે, આને ઉઠાડ્યા મેં જાવ તો મેં કંઈક ઘરે કંઈક થયું છે. તો આ ગોરીને હું પડી ને અહીંયા ઓલા જો કુંડું પડ્યું એટલે જબરજસ્ત અવાજ આવ્યો મને.
તો જો આ આપણે બાબુડું રહી ગયું, તો એને પણ ફિટિંગને કંઈક પણ જુગાડ કરશું આપણે. પણ આપણી ગોપીને કાંઈ નથી થયું, કેમ કે અહીંયા પડે અને લાગી ગયું હોત ને કંઈક થયું હોત તો પછી એ સેવા કરવી ની ભૂંડી. આ આપણે થઈ જાય હજી બની શકે. મેં મારા બચાવ માટે ગાયોને કે આમ હેરાનને ન થાય, રાતના ખુલ્લી મૂકી દીધી ને મને બીક લાગે એટલે મેં ખુલ્લી મૂકી. અને વાંથી અમારે કોઈ દી ગાય નીકળી ના શકે, પણ ગોપી ગમે એ કારણથી આપણા નટખટિયા ત્યાં જરાક એટલે નીકળી ગઈ. નીકળી ગઈ એટલે સીધી આમને વહી આવી, વહી આવી એટલે અહીં બધેમાં કીચડ ના તે હતું એટલે એને મજા ના આવી. એટલે એને એમ થયું કે અહીંયા આપણે ટપી જાય. તો હવે એના અંધારાને જાળીને પૂછ્યું ના આવે, જેવો ઠેકડો માર્યો એવું આ બધું આવી પડ્યું. પણ સારું આપણી ગોપીને કાંઈ ના થયું. પડી હોત ને લાગી ગયું હોત, હાથ પગ ભાંગી ગયા હોત, એને હાથ તો ના હોય પગ હોય ને ભાંગી ગયા હોત તો આપણે સેવા કરવી અઘરી થઈ પડે. તો આપણી ગોપીને કંઈક કહાની આવી છે ને, જો ગોરલાને મારવા જાય. ગોરલ અત્યારે સોટી મૂકી દીધી, વરસાદ હતો ને એટલે. તો આ આપણી ગોપી આજ નુકસાની કરી, પણ મને નુકસાન નથી લાગતું. મને હેને એમ થાય કે ભલે એટલેથી જ આપણે ટેન્શન, પણ ગોપીને કંઈક થયું હોય તો આપણે હેરાન થઈ જાય ને, કેમ કે એ પછી હાથ પગ ભાંગે, હાથ તા ના હોય એના પગ ભાંગી જાય તો પછી આપણે કેટલા હેરાનગતિ થાય. એટલે ગોપી સારું છે, કંઈ વાંધો નથી. અને આ થોડુંક જો નુકસાની નુકસાની નુકસાન. હમણાં તો અમારામાંથી કેવો દિવસ હોય કોણ કાંઈ ખબર જ નથી પડતી, ખબર નહીં. હવે ભગવાને દાટી મૂક્યા ઈ હોય ને આખું ખોલતા નથી તી કે કે જોઈ ન થકતા નુકસાની આવતી હોય તો રામ જાણે. તો આવું તડકા જીવનમાં તડકા સાયા તો આવ્યા રાખે, આવું તો આયલા રાખે, એમ કઈ વાંધો નથી, બધા સેફ જ છે. બાકી તો જો વરસાદ વરસે ને મોજ કાંઈ એમ રાતના વૈર હો દીનો વૈર હો, અટાણે કયું નું ચાલુ છે આઠ વાગ્યાનું, ભલે વરહે. ફાઇનલ આપણે અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે ને આપણે જમવાનું બનાવવાનું છે ને આપણી ગૌશાળામાં આપણે આવી ગયા છે. આપણી ગાયો અત્યારે બેઠી છે અને કંઈક ઊભી છે જમવા અને ગમતું નહીં વા ઊભા. એટલે કેમ બેઠી નીંદરું કરે હો, નહીં કરે કા? તો આપણા ટાબરિયા શું કરે? ટાબરિયા ખાવાનું કે છે તો કેને નાખવાનો વારો છે?
એને નાખવું હોય.
તમારો છે હો.
મારે તો હમણાં ત્રણ ચાર દીથી મારો જ વારો આવે, તારો વારો જ નથી આવતો.
સુમા હું આવ્યું ને વારા કાઢ્યા. હમણે તમારો જ વારો, કેમ કે હું
પાછી ક્રેડિટ ક્રેડિટ તું લઈ જા. હું કે દોઢ વાગ્યા સુધી જાય ગઈ હતી, ત્રણ વાગ્યા સુધી.
પાછા હું છે સુમા હું છે ને એટલે જણું વધારે સારું રે કામ કરવા માટે કા. અમારે જો આ સાડીઓનું હોય તો ભીંજાઈ જાય ને ભરાઈ રહે, પછી રસોઈ બનાવી હોય ને એવા કામ હોય એટલે, નકર તો હું જ હલાવું જ છું ને, ક્યાં કામ તમારે કરવું પડે. તો આપણી ગાયો મસ્ત મજાની બેઠી છે, કોઈને કઈ હેરાનગતિ છે નહીં, નીચે ભૂકો પાથરેલ છે ને વરસાદ આપણો અત્યારે બંધ રહી ગયો છે ને અત્યારે દોઢ કલાક નામી પડ્યો કા.
હા, દોઢ કલાક તો.
ગીતા વાતું પૂરી. દોઢ કલાક નામે વરસાદ પડ્યો છે ને આપણા શું કહેવાય આપણી જમીન બધું ઉરી ગયું, જો ઉરી ગયું એવું કંઈક છે આજે અમારે. અને કેટલી નુકસાની હું આવી ને આ તે તો એ આપણે તમને એને વિડીયામાં બન્યા રહેજો ને આપણે તમને બધું બતાવશું આપણે ગામ દેવળિયાની નુકસાની કેટલી આવી. તો હું આજ વિડીયો બનાવવા જાય કા હા ઘર ઘર સંભાર ને કયો ને તાર વિડીયો જ છે.
આજ પોતે આજ આજ જાવ નકર કાલ જાવ.
તો આવું કંઈક છે અમારે દેવળિયાની અંદર આજનો માહોલ. તો આપણે બનાવવાનું છે જમવાનું, તો હાલો ફટોફટ જમવાનું બનાવી લઈએ. અને આપણે જમવામાં જ બનાવવાના છે મગ ભાત ને રોટલા, કેમ કે અત્યારે કઠોળ ખવાય, લીલોતરી અમને ક્યાંય જાતી જડતી નથી ને ગામમાં જવાના દરવાજા બધા બંધ છે, બ્લોક પડ્યા છે, તો ગામમાં અમે કોઈ જઈ શકતા નથી, આવી શકતા નથી. એટલે આપણે બનાવી નાખી મગનું શાક અને રોટલા અને લીંબુ થશે તો મસ્ત મજાના લીંબુ નીચવી ડુંગળીમાં ખાઈ લેવાનું છે. અને પછી એને આપણે ગાયોને છે ને આ આના ઉપર છે કામ, એટલે એ બધું કામ કરી લેશે અને હું ખાવાનું બનાવી લઉં. તો આપણે વાત કરતા હતા આપણે દેવળિયા ગામમાં હું હું નુકસાની આવી ખેડૂત ભાઈઓને, તો એ આપણે બહારના વિડીયો કોઈ ક્લિપ આવી છે એ હું આમાં મૂકી દે અને તમે જોઈ લેજો. અને પછી આપણે ફ્રી મળશે ત્યારે જરૂર આપણે એમનો બધેનો વિડીયો બનાવશું. પણ અમારા ગામમાં જે નુકસાની આવી આપણે ખેડૂત ભાઈને ધન્યવાદ દેવો જોઈએ કે એવડી નુકસાની એક ખેડૂત ખમી શકે, બાકી બીજે કોઈની તાકાત નથી એવડી નુકસાની ખમી શકે. એક ભાઈનું ખેતર તો હાવ સાફ થઈ ગયું. તો થોડાક વિડીયો આપણા છે એ આમાં મૂકી દે, તમે જોઈ લેજો, પછી આપણે મોટો વિડીયો બનાવશું. તો જો આ આપણા અમારા ગામની નદી છે ને આપણે અમારા ગામનું મંદિર છે શિવનું, અને આ શમશાન છે. શમશાનમાં આવી રીતના પાણી આવી ગયું છે અને નદી પૂગી આપણે ગામ બાજુ, ગામ ને નદી બે એક થઈ ગયું છે અને ગામમાં પાણી ઘૂસી ગયા હતા. અને હજી અત્યારે વરસાદ ચાલુ જ છે, બંધ નથી થયો. ના પાણી જો, ના ખેડૂના ખેતર જો જોઈ લ્યો તમે બધા, જો તો કવડી નુકસાની આવી આપણે જે કાલે નદી તૂટી ગઈ ની, જોતો જોતા હા આ બધું ધોવાઈ ગયું, આ પોલ ને બધું પડી ગયું, આ ટીપી આ ટીસી ને ડીપી ને જો. તો આપણે જો તો નુકસાની બહુ આ ખેડૂતને બધાને આવી છે. તો આવી રીતના કંઈક અમારે દેવળિયા ગામમાં નુકસાની આવી છે. જોતો ખરા આ ખેડૂ ખમી હગ્યો, બીજા કોઈની તાકાત નથી. જોતો ડંગડાના બધું ક્યાં ગયું, જો પોલ પડી ગયા, ડંગળું ડંગળું નહીકરું થઈ ગયું. ભાઈને પારો બાંધવો તો હજી તો જોતો માંડવી જરાય નથી. હાવ ઝીણા ખેડૂ છે, હાવ કયો ને તો હાવ ઝીણા ખેડૂ ખેતર ધોવાઈ ગયું. જો આ હાવ ઝીણા ખેડૂ છે બિચારા, ભેંસો પણ મરી ગયું. ઘણી નુકસાની આવી અમારા ગામમાં જોતો.
વેજાભાઈને હાવ એક ધૂળની સાપડી નથી રહી ખેતરમાં.
પડે ઓ વરસાદ, એક કલાક થયા પડે આવો ને આવો જબરજસ્ત વાલો વરસાદ આવ્યો વરી પાછો. સવારનો ચાલુ જ હતો પણ વરી કલાક થયા એવી જઈએ ને વાત જ ના પૂછો. ધીરો પડે વરી વરહે, વરી ધીરો પડે વરી વરહે. વરસાદ તા હું કરીએ કઈ ખબર નથી પડતી. હવે આજે વરસાદ આવે પછી ગાયો હેરાન થઈ જાય, એ પાછા વરસાદને ખબર ના હોય. કાં ગમતું જોતા મમ્મા દીકરી પાસે ગોરલ ને ગમતી જોતા થઈ ગયું, આ કરી ગયું ઊભા ઊભા જોતો. તો ફાઇનલ અત્યારના વાગી ગયા આપણે પાંચ, પાંચ વાગી ગયા ને આપણી ગાયો અત્યારે છે ને વરસાદે વિરામ નથી દીધો, પણ હવે એવું લાગે છે વિરામ દેહે કે નહીં ખબર નહીં, વિરામ દે કે ના દે. અને ગાયો આપણી બધી ઊભી છે, કેમ કે વરસાદ વાસટ આવે એટલે ઊભી હોય, પછી સાંજે વળી વરસાદ બંધ થઈ જાય તો સારું કહેવાય. ને હજી થોડો થોડો વરસે છે. અને હું બનાવું ખાવાનું, ખાવાનું હું બનાવું ખબર બેના રહેજો વિડીયોમાં. તો અત્યારના પાંચ વાગ્યાને આપણે હાંભરા વરસાદ પાણીના વડા. તો હું અટાણે વડા બનાવું છું અને આપણા વડા પાકવા આવ્યા છે ને, જો આ વડા આમ ફૂટી જાય ને મને બહુ ગમે, આવી રીતના ફૂટલ વડા બહુ ગમે. કોઈને વરસાદની વડાની ભૂખ લાગી હોય તો આવી જાય આપણા વરસાદ વડા કેવા બન્યા અને શાકી જવાનું. આવા કંઈક આપણા વડા છે, આપણા મસ્ત મજાના વડા સડે છે. અને એટલા જ ઘણા, જાજા નહીં એટલા જ ઘણા, બીજું હું. તો ફાઇનલ આપણે વડાને ખાઈ લીધું, નાસ્તો કરી લીધો, પણ વરસાદ વિરામ લેવાનું નામ નથી લેતો. હવાનો એકલ ધારો પડે છે, કલાક અડધી કલાક વિરામ દઈએ તો ભલે, બાકી હવારનો એમને વરસે છે. આખી રાતે પણ વરહો, અત્યારે વરસાદ ચાલુ છે ને ગાયો દેવાનો મારો સમય થઈ ગયો છે, ગાયો દોવી છે, પણ વરસાદની દોવ્યું કેમ હેરાન થઈ ગયા છે ગાયું આપણે દોઈએ દોવા જાય ને એટલે. પણ અમારો વાંધો નથી, અમારે ગાયો આમ સેફ છે એટલે એક ધારિયાન છે એમાં દોવાઈ જાહે, પણ વરસાદ નામ નથી લેતો હજી. ઈતા જીકે છે. કાલ જેટલું પાણી ત્યાં ના આવ્યું હોય, કાલ તો નદી તૂટી હતી એટલે આજે થોડુંક ઓછું પાણી આવ્યું, બાકી પાણી તો જબરજસ્ત. અને હે ને અમારા ગામમાં કેટલી નુકસાની આવી ને એનો પણ હું વીડિયો અમે વીડિયો બનાવશું અને અહીંયા જાહું બધો વીડિયો કેટલું કેટલું કામ ને એના વિડીયા ને ફોટા તમે જોવો ને એટલે વાત જ ના પૂછો. આપણે ઇન્સ્ટામાં વીડિયો નાખ્યો, જરીક ચક્કર મારી આવજો ને જોઈ આવજો. એમાં મેં આપણે ઇન્સ્ટાની આઈડી છે ગૌરી ગીર ફાર્મ. તો આ જ આઈડી આપણે ઇન્સ્ટામાં છે, તો એમાં ચક્કર મારજો કે મેં એમાં પૂરો વિડીયો નાખ્યો છે અમારા ગામનો, તે અમારા ગામની હાલત કેવી છે એ પણ જરાક જોઈ આવજો. અને આ વિડીયોને આપણે અહીં વિરામ કરીએ અને આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલને લાઇક પણ કરી લેજો. તો બધાય પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.